તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે એક વહુ છે ભાઈ ને એ વહુ ઘોડા ઉપર બેઠી હતી, પરંતુ અચાનક ત્યારે ઘોડાની તબિયત લથડી જતા વહુ ને ઘોડો બધુંય નીચે પડ્યું અને છતાંય આ જે વહુ છે, એક વહુ મિત્રો ઘોડી ઉપરથી નીચે ન ઉતરી. તમે જોઈ શકો છો ભાઈ કે ઘોડીની હાલત કેટલી બધી ગંભીર છે. ઘોડી આંખોય નથી ખોલી શકતી, ઊભી થવાની કોશિશ કરે છે, પણ આ વહુ તો મિત્રો ઘોડી ઉપર એ રીતે બેસી ગઈ કે ઘોડી ઊભી જ ન થઈ શકે. અને પછી જુઓ મિત્રો, છેલ્લે જે થયું ને ભાઈ, ખરેખર તમને પોતાને દુઃખ થશે ભાઈ. તો ચાલો આજનો વીડિયો આપણે શરૂઆત કરી નાખીએ છીએ, પણ આજના વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો તમને ભાઈ પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વીડિયો જોઈ શકે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની નવી નવી દુનિયાની અંદર નવા નવા વીડિયો વાયરલ થતા હોય છે, જેમાંથી તમે એક આ જોઈ શકો છો, આ વીડિયો વાયરલ થયો છે, જેમાં તમે વહુ અને ઘોડો બંને જોઈ શકો છો. સાહેબ, આ એ રીતની ઘટના છે કે જ્યાં ઘોડો જમીન ઉપર ભોંય પડી ગયો છે મિત્રો, અને ત્યાર પછી જે છોકરી તમે જોઈ રહ્યા છો એ છોકરી ઘોડા પર બેસી છે અને એ છોકરી ઘોડાથી નીચે ઉતરતી જ નથી. ઘોડો ઘણી બધી કોશિશ કરે છે ભાઈ ઊભો થવાની, અને છતાંય પછી ઘોડે પોતાના જે કહેવાય ને આંખો નીચે પટકાવી નાખી અને પછી આ દીકરી તોય ઊભી ન થઈ ભાઈ, ઘોડા ઉપર જ બેસી રહી. અને પછી શું થયું સાહેબ, તમને આ વીડિયો બતાવશું. આ વીડિયો જુઓ અને પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો સૌથી પહેલાં વીડિયો જોઈ લો.
હાથ હોનાનું છોડી તમે બીજા હારે ગયા તા, પાછી આવશે એવા અમને સમાચાર મળ્યા તા. જે થયું એ થયું, રહ્યું તારે જોવાનું. મારી હસતી જિંદગીમાં તમે કર્યું છે અંધારું. સપનું હતું મારું તારી જોડે જીવવાનું. વાહ.